નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના માંગલ્યધામ માલસરના ગજાનન આશ્રમમાં સત્યાવીસમીએ શનિ મહાયજ્ઞ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના માંગલ્યધામ માલસરમાં શ્રીજીના ઉપાસક રાજકોટના વિજય જોશી ગુરુજી દ્વારા ગજાનન આશ્રમમાં સત્યાવીસમીએ મંગળવારે શનિ જયંતિ નિમિત્તે શનિ મહાયજ્ઞનું આયોજન સાંજે પાંચથી આઠ દરમિયાન કરવામાં આવ્યું છે. અત્રે જણાવવું રહ્યું કે ગજાનન આશ્રમમાં વિપ્ર બાળકોને કર્મકાંડના અભ્યાસ સાથે રહેવા જમવાની સગવડ સહિત તમામ જરૂરિયાતો નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. ઋષિકુમારો દ્વારા નિયમિત થતા યજ્ઞમાં વેદની ઋચા અને સંસ્કૃત શ્લોક સાંભળવા એ પણ પવિત્ર લહાવો છે. આ ઉપરાંત પૂજ્ય ગુરુજી ગ્રામ્ય વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. હાલમાં તેઓના આશ્રમના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. manish joshi મૌનનો અહેવાલ.